ચોટીલામાં મહિલાઓ કેરોસીન પેટ્રોલ સાથે પોલીસ સ્ટેશને પહોંચી, અવેશ ગનીના આતંક સામે કાર્યવાહીની માંગ કરી. ચોટીલા ઘાંચીવાડ વિસ્તારમાં અવેશ ગની સામે પોલીસ કાર્યવાહી ન કરતા મહિલાઓએ આક્રમક વલણ અપનાવ્યું છે. મહિલાઓ કેરોસીનની બોટલો સાથે પોલીસ સ્ટેશને પહોંચી હતી. તેમણે આત્મવિલોપનની ચીમકી આપી હતી. ફરિયાદી મહેબૂબભાઈએ આરોપી અવેશ ગની દ્વારા ખંડણી માંગવાના અને ધમકી આપવાના વિડીયો અને ઓડિયો પુરાવા મીડિયા સમક્ષ રજૂ કર્યા છે. આરોપી અવેશ વિરુદ્ધ હત્યા અને દાબ ધમકી સહિતના અનેક ગંભીર ગુનાઓ નોંધાયેલા છે. મહિલાઓએ આક્ષેપ કર્યો છે કે પોલીસ આરોપી પાસેથી પૈસા લઈને માત્ર સામાન્ય ફરિયાદ નોંધે છે. આ કારણે આરોપી જામીન મેળવી લે છે. ફરિયાદી મહેબૂબભાઈએ જણાવ્યું કે તેઓ મહિનાઓથી પોલીસ સ્ટેશનના ધક્કા ખાઈ રહ્યા છે. મહેબૂબભાઈએ ચિંતા વ્યક્ત કરી છે કે અવેશ ગની તેમની હત્યા કરશે તો પણ પોલીસ કોઈ કાર્યવાહી નહીં કરે. તેમણે ચેતવણી આપી છે કે જો પોલીસ યોગ્ય પગલાં નહીં લે તો તેઓ ઉચ્ચ અધિકારીઓ સમક્ષ ફરિયાદ કરશે. જો અવેશ ગની સામે કોઈ કાર્યવાહી નહીં થાય તો આગામી દિવસોમાં પોલીસ સ્ટેશન પર આવીને આત્મવિલોપન કરવાની લોકોએ ચીમકી ઉચ્ચારી છે. ત્યારે આ સમગ્ર મામલે જો ઉચ્ચ કક્ષાએથી તપાસ થાય તો અવેશ ગની સાથે કેટલાક પોલીસ કર્મીઓ સંપર્કમાં હોવાનું સામે આવી શકે તેમ છે અને તેમની નોકરી પણ જઈ શકે તેવું ચર્ચાઈ રહ્યું છે.
વી વી જણા પાંચ પાંચ બોલેલા રહીને આવે, પાધરમાં દારૂ પીવે, ગાયરું દે, આને મારી નાખો છે, બકસુદને મારી નાખો છે, હળબુને મારી નાખો છે, ધમકીઓ બધાયને. રાત પડે તો ઘરે ઘરે બાયું ઘરે હોય અને ધોકા પસાડે. તમારા ભાઈડાને કહી દેજો આટલી ખંડણીઓ દઈ દે, પાંચ પાંચ લાખ દઈ દે. અમે ગરીબ માણસ, અમે એને ક્યાંથી દઈએ? આ ગુંડાને કેમ હાજર કરીને છોડી મૂકે છે એની પોલીસ? આનો બંદોબસ્ત કેમ નથી કરતા?
રાતના હુવા નથી દેતા.
ચોટીલાની પોલીસ.
આને પાસામાં નાખો, આ હક લેવા નથી દેતો આખી ઘાંચી વાળને. મારા છોકરા વાંહે સરી લઈને વાંહે થયો, મોટરસાયકલ ભાંગી નાખ્યું તો આની પોલીસે ફરિયાદ ન લીધી અને એને ને એને હાજર કરીને અને છોડી મૂક્યો. તો અત્યારે ગરીબનું કોઈ નથી પોલીસે તે.
સાહેબને બોલાવ્યા છે તો અહીંયા બેહો ઘડીક વાર. સાહેબ આવે છે અહીંયા જ છે. આ ભાઈ, તમારે સામે ફોન કર્યો ને સાહેબને, સાહેબ આવે, સાહેબ જે
બસ સાહેબ આવે તો આવજે, આવું રોજ થયું આ ત્રણ મહિનાથી. તમે બેન મને કેટલી વાર જોયો, હું કેટલી વાર ધક્કા ખાઉં છું.
ઓલા કમલેશભાઈ ક્યાં છે તમારા? કમલેશભાઈ, કમલેશભાઈ ક્યાં છે? અમે તો બધું જઈને સુરનગર કે ગાંધીનગર જ્યાં જવાનું થાય ત્યાં બધે બધું કહીશું કે ચોટીલા પોલીસ કાણું કઈ કરતું જ નથી. માલનું જગું એ ગરીબ માણસનું કોઈ છે જ નહીં.
હા, છે જ નહીં કોઈ.
હું તો જઈને કહેવાની જ છું, મારા ઘરવાળા વાંહે સારી લઈને મારવા દોડ્યો તો.
અડધી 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 રાતે હુવા નથી દેતા. અડધી અડધી
અડધી અડધી રાતે નાલાયક હુવા નથી દેતો. અડધી કલાકમાં છોડી મૂક્યો.
દસ દસ ગાડીઓ લઈ લઈને આવે,
લો, અડધી કલાકમાં આવલા ખૂની કારને છોડી મૂક્યો.
દસ દસ ગાડીઓ લઈ લઈને આવે.
હા, રૂપિયા લઈ લીધા ને છોડી મૂક્યો ચોટીલા પોલીસ સ્ટેશને.
અમારે હું બીક કેટલી અમારે
અમારે બી બીન તો રહેવાનું ને આ ખૂનીથી, આ લુખાથી, આ ગનિયા વાળો મો નાલાયક મરી જા, ભાઈડ ખાણા મરી જા, ઝેરનો ઘૂંટડો પીને મરી જા.
તાર. હા, માણસો લઈને આવે છે.
અમે તો કઈથી મરી જવાય, કોઈને હેરાન ન કરાય, આવા ગરીબ માણાને કરાય? કઈ ન થાય ને એટલે મારી તો જિંદગી પૂરી જ છે, હું તો મરી જ જઈશ. ઈ મહણિયાનું નહીં કઈ કરો એટલે અમે મરી જાય. અમને લાગે હે બીક આ ગુનીગાર માણાની.
આપણી વ્યવસ્થિત વાત કરે તો એનું જે થતું
આ તો ક્યાં ગયા મેડમ? લાવો મેડમ ને કઈ. ક્યાં ગયા મેડમ? લાવો, જવા દો. હાલો મેડમ આગળ હાલો.
ઈ બેન માનતા જ નથી આ બેન.
નો જ માને ને, મારી નાખે તો એની જવાબદારી કોણ લેશે? મારા જયણા રજરે એના બાપને મારી નાખે તો મારા જયણા રજરે. મારે એક સાત વરાનો છે ને એક આઠ વરાનો છે. બીક તો લાગે જ ને.
ભાઈગો ને એટલે
ગુનેગાર માણસ છે, કોઈ હારો નથી આ.
મોટરસાયકલ ભાગી એની એફઆર તો એફઆર નથી
ગુનેગાર માણસ છે. અમારી એફઆઈ લઈને ફાડી કેસ કરવા આયા તો કેસ નથી. ઈ રજૂ થાય ત્યારે કેસ.
ઈ ખબર જ છે આપણે જે અહીંયા કઈ પોલીસ મથી તે થયું.
કહી દો અને ગામમાં ફુલેકું કાઢો અને મારો એટલે ખબર પડે નાલાયકને કે આવું ફરી કોઈ ગરીબ માણસ માથે ન કરાય.
હવે જો હવે આપણી પીએસઆઈ તો બોલાવે ને આવે પછી તમે તમારી રજૂઆત
કોકને મારી નાખે પછી કરવાનો હોય. આ ત્રણ મહિનાથી વળતી
અમારા કોક ઓછા થઈ છે ત્યારે કોણ જવાબદારી લેશે?
તમે અહીંયા તમે
અમારા ઘરનું કોણ પૂરું પાડશે? અમારા ઓછા થશે અમારા નાના નાના બચ્ચા છે.
બધી વસ્તુ સાંભળી લીધી હવે તમે અમારું હું સાહેબ કોર્ટમાં છે.
અમારે એક માણસ તો વયો ગયો છે, આ જિંદગી આમ વહી ગઈ.
નાખ્યા સાહેબ.
સુરનગર મારી વાત સાંભળો હવે. સાહેબ જે સાંજમાં છે એને જાણ કરી કે સુરનગર કોર્ટમાં છું, હું આવું છું, તો તમે એટલું સમજી શકો કે ના? એટલું તમને આમ
બધા સુધીમાં એમને મારી નાખશે ની સેફટી લખી દો લ્યો.
અહીંયા બેઠો નહીં તમે, હું અમે અહીં છીએ ને અહીં બેઠો તમે હાલો.
બરાબર? તમારે રોજાના દેવાનું બધા રોજાના?
મારી વાત તો સાહેબ આવે એટલી વાર
અમુક રોજા રહ્યા છે ને અમુક ખારું થઈને ટિફિન મંગવી ગયું. અમે અહીં બેઠા છે, બરાબર?
બરાબર.
અમુક રોજા રહ્યા, અમુક ખારું ટિફિન મંગવી ગયું. અમે ક્યાંય ભૂખ્યા તો છોકરા ન રહે ને અમારા. અમે ઘરે જઈને તમે છોડી મૂકો, અમને બીક લાગે. તમે છોડી મૂકો, અમને લાગે બીક.
બેન, તમે બેહો શાંતિ. બરાબર?
મેડમ યાર કાયદેસર મારી બનાવટ જ કરી ગયા. બરાબર? મેડમ પ્યોર તમારા પીએસ પ્યોર અમારી મેડમ પ્યોર પ્યોર બનાવટ કરી ગયા.
તમે બંદોબસ્ત નહીં કરો.
અમારે આમ કરી નાખશું, આમ કરશું, આમ સજા દઈશું.
મારા ઘરવાળા કાંઈ કરી લેજો. એને મારી નાખે તો અમારી જીવ શું
બધાનો વારો પછી લ્યો.
તમે લાવ્યા
બોલો સાહેબ, જો મારા પછી બધાનો લ્યો.
ઘરે હોય, રાતનો બાયણા ખખડાવે, ધોકા મારે, ખંડણી દ્યો, નકર મારી નાખશું તમારા ધણીને. એમ બોલે છે.
અમારા નાના નાના જયણા મારા
ખંડણી દ્યો, મારી નાખીશ. નકર હું મારી નાખીશ.
સેટિંગ કરીને કરી નાખે.
એમ કે નકર હું મારી નાખીશ.
હા.
તમે ઘડીક બહાર બેહો, હું તમને સાહેબ બરાબર?
ધમકી દે.
બેન.